જૂનાગઢના ભેસાણ વિસાવદરના ખેડૂતો વીરપુર શેખવા ગામે મગફળી અને સોયાબીનના તેલના ઉત્પાદન માટે ખેડૂતો સાથે એક મહત્વની મિટિંગ યોજાઈ, જેમાં કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિક અમિત પોલાર દ્વારા ખેડૂતોને ખેતીની સમજણ આપવામાં આવી હતી. ખેત પેદાશોનું વધુમાં વધુ કઈ રીતે ઉત્પાદન મેળવી શકાય અને કઈ રીતે નિંદામણ નાશ કરી શકાય તેમજ ખેતીમાં આવતા રોગોને કઈ રીતે અટકાવી શકાય તે વિશે સમજણ ખેડૂતોને આપવામાં આવી હતી. તેમજ સરકારશ્રી તરફથી કેવી રીતે સહકારી સહાય ખેડૂતો મેળવી શકે તે વિશે પણ સમજણ આપી હતી. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા ભારતભરમાં ગુણવત્તાવાળા તેલના ઉત્પાદન કઈ રીતે વધારી શકાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેમાં તાજેતરમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહના માર્ગદર્શન હેઠળ ખેડૂતો માટે સહકાર મંત્રાલય બનાવવામાં આવ્યું છે. આ મંત્રાલય હેઠળ ચાલતા સૂત્રભૂત ફાર્મર પ્રોડ્યુસર કંપની લિમિટેડ નાબાર્ડ દ્વારા ભેસાણ વિસાવદરના બે હજારને એકાણું ખેડૂતોને વિનામૂલ્યે મગફળી અને સોયાબીનનું વિતરણ તદ્દન ફ્રીમાં કરવામાં આવ્યું હતું, જેને લઈને મોટી સંખ્યામાં ખેડૂતોએ આ બિયારણનું વાવેતર કરી અને ખેડૂતોએ લાભ મેળવી અને પ્રતિ હેક્ટર દીઠ મગફળી અને સોયાબીન બિયારણનું વાવેતર કર્યું હતું. ખેડૂતોના ચોમાસું સિઝનનો ખેતરોમાં ઊભો પાક પણ ખૂબ જ સારી ક્વોલિટીનો હોય છે અને ખૂબ જ સારું બિયારણ હોવાથી ખેડૂતો આશા સેવી રહ્યા છે કે બમણું ઉત્પાદન આવશે. ગુણવત્તાવાળા સારા બિયારણ મળતા ખેડૂતોને સરકારશ્રીની પણ આભાર માન્યો હતો. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા ખેત પેદાશોનું ઉત્પાદન વધારવા માટે હજુ ખેડૂતો સાથે આઠ બેઠક યોજવામાં આવશે. મહેશ કથિરિયા, જૂનાગઢ, ભેસાણ. મહેશ કથિરિયા, ભેસાણ, જૂનાગઢ.
જુનાગઢ જિલ્લો અને ભેસાણ વિસાવદર એટલે આ આજે જિલ્લાના મોટા તાલુકા છે અને તમે જોઈ શકો છો કે ખેડૂતે પાક વાવેલો હોય એ ખૂબ જ મહત્ત્વનો હોય. એટલે ચતુર્ભુજ આજે છે આ ફાર્મર જે કંપની છે અને આ સરકાર નીચે આખે આખું આ બિયારણનું વિતરણ કરતી હોય અને ખેડૂતો બધા છે આપણી સાથે પૂછીએ. શું વાવ્યું દાદા? સોયાબીન. સોયાબીનના મુખ્ય પાક. તમે દાદા?
મગફળી વાવેલી.
મગફળી. સોયાબીન, મગફળી, તુવેર, આ મગ, અડદ, કઠોળ આ ચોમાસાના મુખ્ય પાકો છે. તમારું નામ શું?
મારું નામ મહેશભાઈ શિરોયા.
મહેશભાઈ, આ શું પાક શું વાવેલો છે અને આજે આ આ મિટિંગ અહીંયા થયેલી છે?
હા, આજે આ મિટિંગ થઈ સત્રભુજ લિમિટેડ કંપનીની મિટિંગ થયેલી છે. તેમાં જે ખેડૂતોને બિયારણ આપવામાં આવ્યું હતું, મગફળી, સોયાબીન, તેની તે માટેની એને મિટિંગ કરવામાં આવેલી છે.
ફ્રીમાં.
અને અમે સોયાબીન ત્યાંથી લાવેલા છે અને સોયાબીન વાવેલા છે અને સોયાબીનનો ઉગાવો પણ સારો છે અને સોયાબીનની અંદર ઉત્પાદન પણ ખેડૂતને સારું મળે એવી અમને આશા છે કે ભાઈ આ લોકોએ અમને બિયારણ મફતમાં આપ્યું છે કે માનો કે નબળા ખેડૂત હોય તો નબળા ખેડૂતને માનો બીજી વાર વાવવાનું થયું હોય તો બિયારણ લઈ ન શકે, તો એના માટે આ ભેસાણ સત્રભુજ લિમિટેડ કંપનીએ લોકોને બિયારણ મફત આપ્યું છે ખેડૂતને. તો એના માટે ખેડૂતને બહુ સારો ફાયદો થયો છે અને ખેડૂતે બીજી વાર બિયારણ વાવી શક્યા છે. એટલે અમે અહીંયા સોયાબીનનું વાવેતર કરેલું છે અને બાવીસથી પચીસ મણ જેવું ઉત્પાદન આવે એવી અમને આશા છે.
અન્ય અન્ય ખેડૂતો, તમારું નામ શું?
સંદીપભાઈ.
સંદીપભાઈ, શું વાવેતર મુખ્ય પાક શું છે અત્યારે?
અ, અમે મગફળી વાવેલી છે અને અમારા વિસ્તારમાં આમ જોવા જઈએ ને તો મુખ્યત્વે સોયાબીન, મગફળી, કપાસ એવો બધો વાવેતર થતું હોય છે.
આ સંદીપભાઈ, એટલે આ આ જે મગફળી સોયાબીન છે તો સસ્તું બિયારણ કયું? મગ, અડદ, શું સસ્તું કયું પડે?
સસ્તું જોવા જઈએ તો અડદ છે, સોયાબીન છે, એ સસ્તું પડતું હોય છે અને સરળ ખેતી થતી હોય છે. પણ આ વખતે જોવા જઈએ ને તો સત્રભુજ ફાર્મર પ્રોડ્યુસર કંપની દ્વારા અ, મગફળીનું તદ્દન ફ્રીમાં બિયારણ આપવામાં આવ્યું હતું. ત્રેવીસ નંબરની મગફળીનું એમણે બિયારણનું વિતરણ કરેલું હતું. તો એ મગફળીનું અમારા વિસ્તારમાં ખૂબ સારું વાવેતર થયેલું છે અને અત્યારે પચીસથી ત્રીસ જેવો દિવસ જેવો સમય થયો છે. મગફળી ખૂબ સારી છે, તેમાં અત્યારે નખલા બંધાવવાની શરૂઆત છે અને આવનાર સમયમાં એમાં ખૂબ સારું રિઝલ્ટ અને મગફળી થાય એવો અમને અંદાજ દેખાઈ રહ્યો છે.